ગુજરાતના કેટલાક અસામાજિક તત્વોને શેની ભૂખ છે, કેટલાક લોકોને લુખ્ખા તત્વોને શેની ભૂખ છે તે સમજાતું નથી. એવું સમજાઈ રહ્યું છે કે તેને ભોજનની ભૂખ તો નથી જ, પરંતુ હિંસા કે મારામારીથી તેની ભૂખ સંતોષાતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવા અસામાજિક તત્વોને, લુખ્ખા તત્વોને પોલીસ ગોતવા વારંવાર પ્રયત્ન કરી રહી છે, પરંતુ ગોંડલના આગેવાનો તો એવું કહી રહ્યા છે કે પોલીસ ખુદ જ આરોપી છે. તો ગોંડલના કયા લોકોએ પોલીસને આરોપી ગણાવી છે અને શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગુજરાતમાં આપણને અસામાજિક તત્વો, લુખ્ખા તત્વોની ભીડ જોવા મળી રહી છે. દિવસે ને દિવસે કંઈક ને કંઈક નવા કિસ્સાઓ આપણી સામે આવી રહ્યા છે. ત્યારે ગોંડલમાં રાજકુમાર જાટની ઘટના તો હજી સંપૂર્ણ રીતે પૂર્ણ નથી થઈ, ત્યારે એક સત્તર વર્ષના સગીરને ફરી લુખ્ખા તત્વો વડે માર મારવાનો કિસ્સો આપણી સામે આવ્યો છે. ગોંડલની સંગ્રામજી હાઈસ્કૂલમાં સત્તર વર્ષના તરુણને કેટલાક લુખ્ખા તત્વો વડે પીવીસી પાઇપ અને દંડા વડે માર મારવામાં આવ્યો હતો. તેને વારંવાર ધમકીઓ આપવામાં આવતી હતી. તેને તેના દાદાને મારી નાખશું એવી પણ ધમકીઓ આપવામાં આવતી હતી. ત્યારે આપણે તરુણના મોઢે જ તરુણની વ્યથાઓને સાંભળીએ. ત્યારે શું કહી રહ્યો છે તરુણ, આવો તરુણને સાંભળીએ.
એ બે છે ને છોકરા બે છે ને મહિના દિવસના હેરાન કરતા હતા પહેલાં. એ હું અહીંયા જ્યારે અહીંયા છેટ આવતો ને તો ઘર સુધી છેટ ભેગા આવતા, અને જ્યાં હું જાઉં ને ત્યાં પાછળ પાછળ આવતા. અને આ વખતે તો જ્યાં ત્યાં કોલેજ ચોકમાં બેઠા હતા ને આમ એમ કરીને બોલાવતા હતા, પણ એની સામું ન જોયું ને તો ત્યાં ટ્યુશન સુધી પાછળ આવીને ધક્કો માર્યો તો મારા આ પગમાં વાગ્યું અને દાંડીથી ને પીવીસી પાઇપથી ને અહીંયા માર્યો તો અહીંયા નિશાન તો અને પ્રાઇવેટ પાર્ટ જ્યારે મહિના દિવસના એટલે ત્રીસ વાર પ્રાઇવેટ પાર્ટ ખેંચ્યું એને. જ્યારે મળે ને ગાયડું બહુ બોલતા હતા. એ કંઈક બીડી બીડી લઈને બીડી સાફ કરીને કંઈક ગ્રીન કલરનું અંદર નાખીને પીવે. અને એને એકવાર દારૂ પીવડાવવાની ટ્રાય કરી, પણ હું ભાગી ગયો ને એટલે. અને એ કંઈક વ્હાઈટ કલરનું ઊંઘતા હોય એને હુંગાડવાની ટ્રાય કરી, હુંગાડ્યું તે વ્હાઈટ કલરનું કંઈક નશાવાળું હતું. અહીંયા અહીંયા ઘર સુધી પાછળ આવીને રોજ એમ કહે કે હું મારી નાખવાની ધમકી દે. અને બે ત્રણ વાર મારા પૈસા ચોરી કરી લીધા, ચારસો પાંચસો અને એકવાર હજાર રૂપિયા ચોરી કરી લીધા હતા.
ત્યાં હું જતો હતો ને ત્યારે પછી હું જ્યારે મારા દાદા ભેગો જતો હતો ને તો ત્યાં આવીને ધમકી દીધી કે તું બાથરૂમમાં નહીં આવ્યો ને તો હું તને મારી નાખીશ, એવી ધમકી દીધી. અને જે હું દાદાને કહેવા ગયો ને તો એ કે હું તારા દાદાને મારી નાખીશ, તું એને કંઈ બોલ્યો નહીં તો.
તો આ હતો તરુણ. તરુણના મોઢે જ તમે સાંભળ્યું કે લુખ્ખા તત્વો તરુણ સાથે કેવું ગેરરીતિ ભર્યું વર્તન કરી રહ્યા હતા. ત્યારે રાજુ સખિયા પટેલ સમાજના આગેવાન કહી રહ્યા છે કે પોલીસ ખુદ જ આરોપી છે. તો શું કહી રહ્યા છે રાજુ સખિયા, આપણે તેમને પણ સાંભળીએ.
અને હું સમજો છો તમે ગોંડલના પોલીસને? ગોંડલના પોલીસો છે ને એ જ મોટા આરોપીઓ છે. ગેરકાનૂની ધંધા કરવા વાળા, દારૂ વેચવા વાળા, એને એને અહીંયા રેડ પાડવા નથી જતા. અને અહીંયા તમે ભેગા થયા છો શાંતિપૂર્વક, તમે તમારો તમારો અવાજ એક કરવા માટે ભેગા થયા છો, નીચે ધાડા ભેગા થવાનું કોને બીવડાવવા નીકળો તમે? એટલે મારે હવે લાંબી વાત નથી કરવી. આપણે બધા મિત્રોએ એક બૌદ્ધિક લડાઈ લડવી પડે એમ છે. અને સરદાર વલ્લભભાઈ પટેલે કદાચ એક એટલા માટે સૂત્ર કીધું હતું કે કાળજું સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો અને ઘરની વાત ઘરમાં રાખો. આ ત્રણ સૂત્રો ઉપર ખાલી જીવવાનું છે, નહીતર ખરેખર લેવા પટેલ સમાજ હોય આ ગોંડલ છે ને શરાબ જેવું બની જાય. હથિયારમાં હું સહમત નથી, હથિયારમાં હું સહમત નથી, કારણ કે તમારે જેલનું ખાવું જોશે અને તમારી ઉપર હિંસા કરનારની ઘીરેથી ટિફિન જાય છે. કેટલા જેલનું ખાઈ આગો એમ છો કયો? તમે તો જાજો ટાઈમ ખાધો.
તો આ હતા રાજુ સખિયા. રાજુ સખિયા કહી રહ્યા છે કે પોલીસ જ આરોપી છે અને એક તરફ એવી પણ માંગ કરવામાં આવી છે કે ગોંડલમાં આઈપીએસ અને એસપીની ભરતી કરવામાં આવશે, તો શું નવા જે પોલીસો આવશે તે આરોપીની તપાસ કરશે? સવાલો અમે તમારા ઉપર છોડી રહ્યા છે. તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. તો અત્યારે અમને આપશો રજા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.